વાહ, જો સરસ મજાના વટાણાના છોડ ઉગી રહ્યા છે. અને આ છે જો ચણાના છોડ. ચણાની હાયરું દેખાય એકદમ સરસ મજાની. નાનું નાનું લસણ જે છે સરસ મજાનું જો ઉગી રહ્યું છે. આપણું આ પપૈયાનું ઝાડ છે, એમાં પપૈયા સરસ મજાના હવે ધીમે ધીમે પાકે છે હો. જો આ પપૈયામાં આપણે એક આ પપૈયું ઉતાર્યું. વાહ, જો આ છે વરિયાળી, એકદમ લીલી છમ. તો આ આપણી લીંબોળી છે અને જો નાના નાના સરસ મજાના લીંબુ એક સાથે ત્રણ છે અહીંયા. હાલો મિત્રો, તો આપણે આજે ફરીથી આપણી વાડીએ આવી ગયા છીએ અને આ છે આપણી વાડી. અત્યારે શિયાળાનો સમય છે અને સરસ મજાની લીલોતરી છે. જો સરસ મજાની સંધ્યા હવે ઢળી રહી છે. જો આ છે ઘઉં, એકદમ લીલું છમ ખેતર દેખાય ઘઉં હોય ને તો.